ગાંધીધામ સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલકના અપહરણમાં વધુ એક આરોપી ઝડપી પડાયો. ગાંધીધામ સમકિતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતન કાકરેચાનું બંદૂકની અણીએ કારમાં અપહરણ કરવાનો કિસ્સો ફિલ્મી ઢબે સર્જાયો હતો. ઘટના બાદ સતર્ક પોલીસે નાકાબંધી કરી અને સીસીટીવી ફૂટેજના આધારે કારનો પીછો કર્યો. ડરી ગયેલા અપહરણકારો ભચાઉના જંગી ગામ તરફ જઈ કેતનભાઈ અને કાર મૂકીને ફરાર થઈ ગયા હતા. પોલીસે તપાસ દરમિયાન પવન બરોરને પકડ્યો હતો, જેમાં ખુલાસો થયો કે આ બનાવનું કાવતરું ખંડણી વસૂલવા માટે મોરબીના હિતુભા દ્વારા રચાયું હતું. આ ઘટનામાં નવ લોકોની સંડોવણી સામે આવી છે. મુખ્ય આરોપી શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢાને રાજસ્થાનથી પકડી કોર્ટમાં દસ દિવસના રિમાન્ડ માટે રજૂ કરાયો હતો અને આઠ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પોલીસે આરોપી સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. શ્રવણસિંહ પર રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં મર્ડર, આર્મ્સ એક્ટ સહિત પચીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. ગુનાના સૂત્રધાર હિતુભા, તેમનો બોડીગાર્ડ તુષાંત, આકાશ રાજપૂત, અજય અને ભૈયાજી સહિતના આરોપીને ઝડપી પાડવા કામગીરી શરૂ કરવામાં આવી છે.